એક ભાઈ ને પત્ની ની બાજુ માં બેહી જ કીધું કે મને એવા લાગો તા તો ઓલો પટિયા પડ્યો પાડવા એ ગાલી હાચુ કે કેવા લાગુ કીયો હે ને એવા લાગો તા તો ઓલો ગળગળું થઈ ગયો કેને કેવો લાગુ મારા બાપા જેવા મેર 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 હું તો એમ કહું માળામાં ભાવ કેટલો હોય એના ઉપર આધાર જો અત્યારે જમીનના ભાવ વધ્યા સોનાના ભાવ વધ્યા કપડાના ભાવ વધ્યા ભાડા વધ્યા હે ટાવર ઉભા કર્યા ઘણા ઘણા વાતો કરતા હતા ફીટ કર્યું ક્યારે કલાકારો મોટા હોય જેટલું આળખો ને એટલું ભગવાન ભરી દે તમે જેવડો મંડપ નાખો એ એટલું માણા થાય તમે જેટલો શીરો બનાવો સતનારાયણ ની કથામાં એટલું માણા આવે અને દીકરા ના લગ્નમાં જેટલા વાહન બાંધો એટલા જ વાહન ફરે નિયમ છે તમે કથા હોય અને મોટા ડોમ મારી દે નથી ભરાઈ જતા અડધા માંડવા જોવા જ આવે મોટા અને એકલો ભૂંગળો ભૂંગળો જેવો હરિહર કેતા ગુંદી કાતરવા પેલો પગી ગયો બે વર્ષ પેલા મહવા હતી ને બાપુ હિન્દીમાં કથા નવરાત્રી આપડે ગામડા વાળા બેઠા બેઠા હું કે બાપુ બોલે સારું પણ હિન્દી બોલે ને એમાં કઈ હળ હું ના એક જણ સાંભળ્યું કે અહીંયા બાપુ હિન્દી બોલે પણ ગુંદી તો ગુજરાતી છે ને કાતેરીને લહેર કરીને

તમે આવ્યું છે તો એક હાથે પડી ગયેલો હોય છે એક આમ ઉપયોગ કરવાનો ભાઈ હકીકત હું આમ જોઉં ને અત્યારે ટકોરા જેવો સમાન આવ્યો મારા નગર આપણે વીહ વી વરના છે માઇન્ડ સાયકલ હાથમાં આવ્યું છે અને એ પેન્ડલ કેવા ધર્યું હચ્યું એક એમાં જે આપણે ડબલ પેન્ડલ હાંકતા એમાં જે વાહ જે પાછળ બેઠો બેઠો જે પેન્ડલ મારતો એને કોર મળે

પણ બે ખાતો સીટ ઉપર બેઠો ને હું કે બહુ ઢાળ હતો ખતરનાક એ તો હારું છું બ્રેક મારી રાખતો હતો નગર પાછી પડત આમાં ઘણા ને હેન્ડલ હાથમાં આપી ગયો ને તોય તોડવી નાખે સાહેબ આમાં નક્કી જ નથી માણા કોણ કોને તોડી નાખે પણ મારે એક નાનો પ્રસંગ લેવો છે આનંદ કરવો છે અને પછી છેલ્લે મોસંબી નો એટલે કસુંબી નો રથ મને કીધી દાને કીધું મને કે તમે પછી મોસંબી નો રસ ગાય નાખ ચીઠી આપેલી એક જણા મુંબઈ માં મોસંબી નો રસ ગાવ ને મોસંબી નો રસ ને કસુંબી નો રંગ એને કીધેલો મોસંબી નો રસ ગાજ્યો

ઈ તો એના જીવતા રે ઈ તો કર્યા ભોગવો બાપ આ તમારે વાઠેર માં આવે અમારા કામળિયા ને હા માં બેઠા જો ભોગવો ભાઈ એ બધું આયા ને છે બાપ નાના ખૂબ આનંદ આવે છે ખૂબ ખૂબ આનંદ તમારે વાઠેર ક્યાં વગો વખાણ કરું તમારા એલા વખાણ કરી તો આને કોઈ દી વાઢેરના કૂટ બોલુ કર્યું જોજે આમ નો સંદેશો આવ્યો તા કેટલા ભગા ભાઈ વેદ ઉસાખ્યા હગા હાલા જાવું કે ના હારું છે આ તો ની દયા હોય ને તો જ સારા પરિવાર મળે ના આ બાજુ તમારા વાળી ખોરડા ઓછા રામ અમારે તો આખી કામળિયા વાય

કારણ કે આ તો બધો પરિવાર નો ડાયરો રહ્યો ને હવે આજે હવે ડાયરો બેઠો તો ઘરનો ડાયરો આમાં તો હવે એકચ્યુઅલી આપણે જે ડિસિઝન લેવી લઈ શકીએ આપણે